નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. અમદાવાદમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ નગર યાત્રાએ નીકળે છે. એકસો અડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રા પહેલા ભગવાનના રથનું સમારકામ કરવામાં આવશે. રથના પૈડા સહિતનું સમારકામ હાથ ધરાય છે. ત્યારે અખાત્રીજથી પર્વની રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અક્ષય તૃતીયાનું પાવન પર્વ પર તૈયારી શરૂ કરાઈ છે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા થશે. અખાડી તીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ છે. ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ કરાશે. જગન્નાથજીની ચંદન યાત્રામાં સાધુ સંતો હાજર રહેશે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા કરાઈ. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રામાં યજમાન નક્કી કરવામાં આવ્યા હતા. ગત છ એપ્રિલ સરસપુર ખાતે ડ્રો કરવામાં આવેલ, જેમાં ભગવાનના મામેરાના યજમાન તરીકે જાગૃતિબેન ત્રિવેદીને લાભ મળ્યો હતો. ભગવાનની એકસો અડતાલીસમી રથયાત્રામાં મામેરું કરવા માટે છ યજમાનો દ્વારા નામ નોંધાયા હતા. હવે આ રથ હવે આ રથયાત્રાની પ્રારંભની તૈયારી શરૂ કરી દેવાઈ છે. આ પ્રસંગે શહેર મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, જગન્નાથ મંદિરના મહંતશ્રી અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.